આ ગોસ્વામી પલકબેન પિયુષગીરી દીકરી વિશે બે શબ્દો વાત કરવા માંગે છે, આપણે સાંભળીએ.
વતન મારું ખેંગારપરને નર્મદ નગરી રાધનપુરની છું રહેવાસી. હવે હું દીકરી વિશે બોલીશ તે તમે શાંતિથી સાંભળશો ને એવી હું આશા રાખું છું. અહીંયા ઉપસ્થિત મારા વડીલો, ગુરુજનો તથા સ્નેહ મિત્રો, ઋણા પલક પિયુષગીરી ગોસ્વામીના હેતની ચાસણીમાં મીઠા મધુર વંદન. આજના સુપ્રસંગે હું મારી કાલી ગેલી ભાષામાં બાપ દીકરીના સંબંધો વિશે કહીશ, એ તમે શાંતિથી સાંભળશો ને એવી હું આશા રાખું છું. જેના થકી આખું ઘર મહેકતું રહે છે તેની લાગણીની વેલ પર ઉગેલ સુંદર પુષ્પ એટલે દીકરી. સવાર પડતા જ જેના ઘરમાં દીકરીના દર્શન થતા હોય ને એને મંદિરમાં જવાની જરૂરત નથી સાહેબ. બાપના નસીબથી દીકરી નહીં, દીકરીના નસીબથી બાપ રાજ કરે છે મારા વાલા. દુનિયાનો હર એક વ્યક્તિ પોતાનો પગ ભીનો કર્યા વગર કદાચ દરિયો પાર કરી શકે, પરંતુ આંખ ભીની કર્યા વગર દીકરીની વિદાય ન કરી શકે. એક દીકરી એવું કહે છે કે મને મારા પપ્પા કરતા સાંજ વધારે ગમે છે, કારણ કે પપ્પા તો ખાલી રમકડા જ લાવે છે, પણ સાંજ તો મારા પપ્પાને લાવે છે ને. એક દીકરી એવું પણ કહે છે કે પપ્પા તમે ઈશ્વર નથી, કારણ કે ઈશ્વર તો સુખ અને દુઃખ બંને આપે, પણ તમે તો ફક્ત સુખ જ આપો છો. અહીંયા મારા અમૃત દાદા બેઠા છે, એમને પણ હું મારા કોટી કોટી વંદન કરું છું. ગર્વ હૈ હમ ગૌસ્વામી હૈ, ગર્વ હૈ હમ ગૌસ્વામી હૈ, અવતાર નહીં અંશ હૈ, અવતાર નહીં અંશ હૈ, હમ મહાદેવ કે વંશ હૈ, હમ મહાદેવ કે વંશ હૈ. જય દશનામ, જય દશનામ, જય દશનામ. Thank you.
ઉભરે બેટા, ઉભી રહેજો. સો રૂપિયા દઉં છું દીકરીને.
રૂપિયા સો દિનેશગીરી તરફથી એને પ્રતિક રૂપે ભેટ મળેલ છે. ધન્યવાદ દિનેશગીરી. રૂપિયા સો નર નરહરપુરી અર્જનપુરી ગોસ્વામી તરફથી રૂપિયા સો તેમજ અમૃત.